ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વતે સંજય. Hare Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram. સાધુ સાધુ. લેજો, બોલો
અર્જુનના રથ પર જે ધ્વજ હતો તેનું નામ શું છે?
લો, બોલો. અર્જુનના રથ પર જે ધ્વજ હતો એનું નામ બોલો. કપિધ્વજ.
કપિધ્વજ.
સાધુ સાધુ સાધુ. ધન્યવાદ.
હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મેં આજે તમારા લોકોથી એક પ્રશ્ન પૂછીશ, જેને આવડે હાથ ઉપર કરજો. જગદીશનો અર્થ શું છે?
જગદીશ પ્રસાદ નહીં ને? જગદીશ નો અર્થ બોલો ભાઈ. કોને હાથ ઉપર કરો જેને આવડે. કોઈ નહીં આવડતું? બોલો, ભક્તિ જ નથી કરતા કોઈ. ચાલો તમે જ કહેશો.
જગતના સ્વામી.
જગતના સ્વામી. સાધુ સાધુ. વાહ ભાઈ વાહ. અમારા રોજના દર્શન કરવા આવનાર ભક્ત છે આ.
મનુષ્ય કેટલા પ્રકારના છે? મનુષ્ય ચાર પ્રકારના છે: જ્ઞાની, યોગી, કર્મી અને ભક્ત. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સમૂઢચેતા યચ્છ્રેયસ્યામ નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિ મામ ત્વાં પ્રપન્નમ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
સાધુ સાધુ.
બધા જ વેદોનો ઉપદેશ શું છે?
હા,
બધા જ વેદોનો ઉપદેશ શું છે?
બધા વેદોનો ઉદ્દેશ શું છે ખબર છે? હાથ ઉપર કરજો. વિમલભાઈ બોલો.
ભગવાન શ્રી કૃષ્ણને જાણવાનો. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
આમ કરો.
હરે કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ છ ઐશ્વર્યથી પરિપૂર્ણ છે. તે છ ઐશ્વર્ય કયા કયા છે?
બોલો. છ ઐશ્વર્ય બોલો. સાંભળવું. બોલો માતાજીઓ.